Friends, welcome to Meaning in Gujarati channel. House. House શબ્દનો અર્થ ઘર, મકાન, ગૃહ, વેપારી પેઢી, વિશિષ્ટ ઉદ્દેશ કે કામ માટે બાંધેલું મકાન, માલ કે પ્રાણીઓ રાખવાનું મકાન, સંસદ, રાજ્યસભા, વિધાનસભા ઇત્યાદિ થાય છે. House શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My house is just across the road. અર્થાત મારું ઘર રસ્તાની બાજુમાં જ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The house is on the side of a hill. એટલે કે ઘર એક ટેકરીની બાજુમાં છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was left alone in the house. અર્થાત તે ઘરમાં એકલો પડી ગયો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.